કલ્પના કરો કે તમે એક સવારે ઉઠો છો અને તમારા હાથમાં રહેલા ફોનમાં તમે તમારા પોતાના મૃત્યુના સમાચાર વાંચો છો.
ઓહ.
તમારું નામ, તમારો ફોટો, બધું જ બધું જ સાચું. પણ તમે તો જીવતા છો. આ કોઈ ડરાવણું સપનું નથી.
બિલકુલ નહીં.
આ એક ક્ષણ છે જ્યાં બ્રહ્માંડ તમને અરીસો બતાવીને પૂછે છે, તું જે જીવન જીવી રહ્યો છે, શું તું એનાથી ખુશ છે?
હમ.
આજે આપણે એક એવી જ સત્ય ઘટનાની ઊંડાણપૂર્વક વાત કરીશું જેણે એક સામાન્ય માણસનું જીવન હંમેશ માટે બદલી નાખ્યું. સ્વાગત છે તમારું ગગન શિદ્રાણીની આ નવી ચર્ચામાં.
બિલકુલ. આને જુઓ, આ માત્ર એક વિચિત્ર ઘટનાની વાર્તા નથી. આ તો એક એક મનોવૈજ્ઞાનિક કેસ સ્ટડી છે.
બરાબર.
આજે આપણે એ સમજીશું કે કેવી રીતે એક આઘાતજનક ક્ષણ કોઈ વ્યક્તિના મગજને અ, રીવાયર કરી શકે છે. આપણે આત્મવિશ્વાસ, ઓળખનું સંકટ અને અને બીજી તકના ઊંડા અર્થ પર ચર્ચા કરીશું.
હા.
આપણો હેતુ એ સમજવાનો છે કે રાઘવ મહેતાની વાર્તા આપણા બધા માટે કેવી રીતે એક પ્રેરણા અને કદાચ એક ચેતવણી બંને બની શકે છે.
તો ચાલો આખી વાતને શરૂઆતથી સમજીએ. અ, આ આ આઘાતજનક ઘટના પહેલા રાઘવ મહેતા હતા કોણ? એમનું જીવન કેવું હતું?
હમ મુંબઈના ઘાટકોપરમાં રહેતા ચોત્રીસ વર્ષીય રાઘવનું જીવન, સાચું કહું તો, એક બંધિયાર દિનચર્યામાં કેદ હતું.
બરાબર.
એક મધ્યમવર્ગીય નોકરી, સવાર સાંજ પેલી લોકલ ટ્રેનની અસહ્ય ભીડ, ઓફિસમાં બોસનું દબાણ અને અને માથે ઘરની જવાબદારીઓનો બોજ.
એટલે જીવનમાં કોઈ રંગ નહીં.
કોઈ રંગ નહીં, બસ એક ગ્રે શેડ હતો જે રોજ વધુ ઘાટો થતો જતો હતો.
આ પરિસ્થિતિને જો મનોવિજ્ઞાનની ભાષામાં સર્વાઈવલ મોડ કહેવાય છે. અને આ માત્ર એક શબ્દ નથી, એની શારીરિક અસરો પણ હોય છે.
ઓકે.
જ્યારે કોઈ વ્યક્તિ લાંબા સમય સુધી આવા મોડમાં જીવે છે, ત્યારે તેનું શરીર સતત કોર્ટિસોલ નામના સ્ટ્રેસ હોર્મોનનું ઉત્પાદન કરે છે.
એટલે સતત તણાવ.
સતત તણાવ. આનાથી તે હંમેશા થાકેલો, નિરાશ અને અને કોઈ પણ પ્રકારની મહત્વાકાંક્ષા વગરનો બની જાય છે. તે આળસુ નથી, પણ તેનું મન અને શરીર એ જાણે થાકી ગયા છે.
એટલે દિવસો પસાર કરી રહ્યો હતો, જીવન જીવી નહોતો રહ્યો.
બિલકુલ, એકદમ સાચું. રાઘવની દિનચર્યા પણ એ જ હતી. સવારે ઉઠો, ભીડમાં ધક્કા ખાઈને ઓફિસ પહોંચો, આઠ કલાક કામ કરો, પાછા એ જ ભીડમાં ઘરે આવો અને બસ, જમીને સૂઈ જાઓ.
અને બીજા દિવસે ફરી એ જ.
ફરી એ ચક્ર. એના મનમાં સપનાઓ હતા, પણ પણ એ સપનાઓ પર વાસ્તવિકતાની ધૂળ જામી ગઈ હતી. એવું માનવા લાગ્યો હતો કે સફળતા, ખુશી, આ બધું ફક્ત નસીબદાર લોકો માટે છે.
આત્મવિશ્વાસ સાવ તળિયે.
લગભગ શૂન્ય.
ગગનભાઈએ જે દૃષ્ટિકોણ આપ્યો છે તે આ વાર્તાનો પાયો સમજવા માટે ખૂબ જ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ આટલી નિષ્ક્રિય અને હતાશ માનસિક અવસ્થામાં હોય ત્યારે જ ત્યારે જ કોઈ મોટો આઘાત તેને મૂળમાંથી હચમચાવી શકે છે.
બરાબર.
અને આવો આઘાત કાં તો વ્યક્તિને સંપૂર્ણપણે તોડી નાખે છે અથવા તો તેને નવેસરથી પોતાની જાતને ઘડવાની તક આપે છે. રાઘવના કિસ્સામાં ભાગ્યએ તેને બીજી તક આપી.
અને એ તક, એ આઘાત આવ્યો એક એવી સવારે જેની રાઘવે ક્યારેય કલ્પના પણ નહોતી કરી.
હમ
રાઘવ ઓફિસે જવા માટે તૈયાર થઈ રહ્યો હતો. ચા પીતા પીતા આદત મુજબ ફોનમાં સમાચાર જોઈ રહ્યો હતો અને અચાનક તેની નજર એક હેડલાઇન પર અટકી ગઈ.
ઓ
તેના હાથમાંથી ચાનો કપ લગભગ છટકી ગયો. હૃદયના ધબકારા એટલા વધી ગયા કે એને છાતીમાં દુખાવો થવા લાગ્યો. હાથ ધ્રુજવા લાગ્યા.
આ એક એવી ક્ષણ છે જેને મ કોગ્નિટિવ રપ્ચર કહી શકાય. જ્યારે મગજને એવી માહિતી મળે છે જે તેની વાસ્તવિકતા સાથે સંપૂર્ણપણે વિરોધાભાસી હોય, ત્યારે તે ક્ષણભર માટે થીજી જાય છે.
હા હા
એ સમજી જ નથી શકતું કે શું પ્રતિક્રિયા આપવી. એણે જે વાંચ્યું હશે એ ચોક્કસપણે વિનાશક હશે.
વિનાશકથી પણ વધુ. હેડલાઇન હતી, સ્થાનિક યુવક રાઘવ મહેતાનું ટ્રેન અકસ્માતમાં મૃત્યુ.
શું વાત કરો છો?
અને એ સમાચારની નીચે ફોટો, એ જ રાઘવનો, એનો જ ચહેરો, એ જ ઓફિસનું આઈડી કાર્ડ, બધી વિગતો.
અવિશ્વસનીય!
રાઘવ ખુરશી પરથી લગભગ પડી ગયો. દુનિયાએ તેને જીવતો હોવા છતાં મૃત જાહેર કરી દીધો હતો. અને થોડી જ વારમાં એના ફોન પર શોક સંદેશાઓ અને આરઆઈપી કમેન્ટ્સ આવવા લાગી.
ઓ ગોડ! આ આ માત્ર એક ભૂલ ન હતી, આ એક ગંભીર ઓળખનું સંકટ હતું. Identity crisis.
બરાબર.
વિચારો, બહારની દુનિયા તમને એક સત્ય બતાવી રહી છે કે તમે મૃત્યુ પામ્યા છો, જે તમારી આંતરિક વાસ્તવિકતા સાથે મેળ નથી ખાતું. આ ઘટનાએ રાઘવને માત્ર એ ભૂલ વિશે જ નહીં, પરંતુ તેના અસ્તિત્વના પાયા પર જ સવાલ ઉઠાવવા મજબૂર કર્યો.
કે હું કોણ છું?
હા, જો રાઘવ મહેતા મરી ગયો છે તો આજે શ્વાસ લઈ રહ્યો છે એ વ્યક્તિ કોણ છે?
અને આ ભૂલ ભલે ગમે તે કારણોસર થઈ હોય, પણ એ રાઘવ માટે એક અરીસો બની ગઈ.
હમ
વાસ્તવમાં બન્યું એવું હતું કે અકસ્માતમાં મૃત્યુ પામેલા વ્યક્તિનો ચહેરો ખરાબ રીતે ક્ષતિગ્રસ્ત થઈ ગયો હતો અને કોઈકે ભૂલથી રાઘવનો જૂનો સોશિયલ મીડિયા ફોટો વાપરી લીધો હતો. પણ
પણ એ ભૂલ એના માટે જીવન બદલનારી સાબિત થઈ.
બિલકુલ. એ આખી રાત તે સૂઈ ન શક્યો. તેણે અરીસામાં જોઈને પોતાની જાતને એક સવાલ પૂછ્યો, જો હું આજે સાચે જ મરી ગયો હોત તો તો શું મેં જે જીવન જીવ્યું એના પર મને ગર્વ હોત?
અને જવાબમાં એક પીડાદાયક મૌન હતું.
એકદમ ખાલીપો.
બસ આ જ ક્ષણ તેના પરિવર્તનનો પાયો બની. ક્યારેક જીવન આપણને એવા સવાલો પૂછે છે જેના જવાબો આપણી પાસે નથી હોતા, અને એ જવાબો શોધવાની પ્રક્રિયામાં જ આપણો નવો જન્મ થાય છે.
એ જ રાત્રે વિચારોમાં ખોવાયેલા રાઘવે ઇન્ટરનેટ પર Theodore રૂઝવેલ્ટનો એક કોટ વાંચ્યો: "Believe you can and you are halfway there."
હમ માનો કે તમે કરી શકો છો અને તમે અડધે પહોંચી ગયા છો.
બરાબર.
જેમ ગગનભાઈએ આ વિષયને ઊંડાણપૂર્વક વર્ણવ્યો છે, તેમ આ કોટ રાઘવ માટે માત્ર શબ્દો નહોતા, એ એક સ્વિચ હતી.
એક સ્વિચ.
હા, એ સ્વિચ જેણે તેના મનની બધી નકારાત્મકતાની લાઇટો બંધ કરીને સકારાત્મકતાનો એક નાનકડો બલ્બ ચાલુ કરી દીધો. એને સમજાયું કે સમસ્યા સંજોગોમાં નથી, પોતાની માન્યતામાં છે.
બિલકુલ. અને એણે નક્કી કર્યું કે હવે બસ, હવે સર્વાઈવલ મોડમાં નહીં, પણ પૂરા દિલથી જીવવું છે. રાઘવે ત્રણ મુખ્ય ક્ષેત્રોમાં પોતાની જાતને બદલવાની એક યોજના બનાવી અને દરેક પ્રયાસમાં એક વાત સામાન્ય હતી.
શું?
રોજ ચૂક્યા વિના. એણે કોઈ મોટા ચમત્કારની રાહ ન જોઈ, પણ નાના સતત પગલાં લેવાનું શરૂ કર્યું.
અને આ જ આ જ પરિવર્તનનો સાચો મંત્ર છે. મોટા લક્ષ્યો જોઈને ગભરાઈ જવાને બદલે તેને નાના દૈનિક કાર્યોમાં વહેંચી દેવા.
હમ
આનાથી મગજને નાના નાના વિજય મળે છે, જે વધુ પ્રેરણા આપે છે.
એનો પહેલો પડકાર હતો પોતાના સૌથી મોટા ડરનો સામનો કરવો. રાઘવને લોકો સામે બોલવામાં ખૂબ ડર લાગતો હતો.
ઓકે.
તેણે એક સ્થાનિક કોમ્યુનિટી સેન્ટરમાં અંગ્રેજી બોલવાના ક્લાસમાં જોડાયો. પહેલા દિવસે તેનો અવાજ ધ્રુજતો હતો, હથેળીઓમાં પરસેવો વળી ગયો હતો, પણ તે હાર્યો નહીં. તે રોજ પાછો ગયો.
આને એક્સપોઝર થેરાપી કહી શકાય. આનો હેતુ માત્ર ડરનો સામનો કરવો એ નથી, પણ ધીમે ધીમે તમારા મગજને એ સાબિત કરવાનું છે કે તમે જે ખરાબ પરિણામથી ડરો છો તે થશે નહીં.
બરાબર.
દરેક વખતે જ્યારે રાઘવ થોડું પણ બોલી શક્યો, ત્યારે તે તેના મગજમાં ડરના ન્યુરલ પાથવેને નબળો પાડી રહ્યો હતો અને આત્મવિશ્વાસનો એક નવો મજબૂત પાથવે બનાવી રહ્યો હતો.
ખરેખર આવી હિંમતને જો સલામ કરવાનું મન થાય તો આ ચર્ચાને એક લાઇક આપીને અમારો ઉત્સાહ ચોક્કસ વધારજો.
ચોક્કસ.
બીજું પગલું હતું ફિટનેસની યાત્રા. તેણે પાંચ કિલોમીટર દોડવાનો લક્ષ્ય રાખ્યો.
હમ
પહેલા દિવસે તે ત્રણસો મીટરમાં જ હાંફી ગયો. પગ દુખવા લાગ્યા, શ્વાસ ચડી ગયો, પણ તે બીજા દિવસે પાછો આવ્યો. રોજ, ચૂક્યા વિના.
અહીં મનોવૈજ્ઞાનિક જીત શારીરિક જીત કરતાં વધુ મહત્વની હતી.
જ્યારે આપણે કોઈ શારીરિક લક્ષ્ય નક્કી કરીએ છીએ અને તેને પૂરું કરીએ છીએ, ત્યારે આપણું મન શિસ્ત અને આત્મનિયંત્રણ શીખે છે.
અને શિસ્ત પછી બીજે કામ આવે?
બિલકુલ. એ પછી જીવનના અન્ય ક્ષેત્રોમાં પણ કામ આવે છે. શારીરિક રીતે મજબૂત બનવાથી તેનો આત્મવિશ્વાસ પણ આપોઆપ વધવા લાગ્યો.
અને ત્રીજો સુધારો હતો તેની કારકિર્દીમાં. તેણે ઓનલાઈન ડિજિટલ માર્કેટિંગનો કોર્સ શરૂ કર્યો.
રસપ્રદ.
તેનું લેપટોપ ધીમું હતું, ઇન્ટરનેટ કનેક્શન નબળું હતું, પણ તેની શીખવાની ઈચ્છા એ પ્રબળ હતી. તે રોજ રાત્રે શીખતો, નોટ્સ બનાવતો.
જો, મોટાભાગના લોકો આવી નાની નાની અડચણોને કારણે જ હાર માની લે છે. રાઘવની આ જે જીદ હતી તે તેના બદલાયેલા માનસનો સૌથી મોટો પુરાવો છે.
હા.
તે હવે બહાનાઓ નહોતો શોધી રહ્યો, પણ રસ્તાઓ શોધી રહ્યો હતો. અને જો કોઈને પણ એવું લાગતું હોય કે સાચી લગનથી કોઈ પણ મુશ્કેલી પાર કરી શકાય છે, તો અમારી સાથે જોડાવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને પછી આવ્યું એ પરિણામ જેની કોઈએ કલ્પના નહોતી કરી. છ મહિનાની આકરી અને સતત મહેનત પછી રાઘવે પોતાના અનુભવ પર એક પ્રેરણાદાયક વિડિયો બનાવ્યો.
ઓકે.
વિડિયોનું શીર્ષક હતું, મેં મારા પોતાના મૃત્યુના સમાચાર વાંચ્યા અને તેણે મારો જીવ બચાવ્યો.
વાહ, શું શીર્ષક છે! સીધું ધ્યાન ખેંચે એવું.
અને એ વિડિયો રાતોરાત વાયરલ થઈ ગયો. લાખો વ્યૂઝ, હજારો કોમેન્ટ્સ.
કમાલ છે.
લોકોએ લખ્યું, ભાઈ, તમારી વાર્તાએ મારા રૂંવાટા ઊભા કરી દીધા. આજે મને આ જ સંદેશની જરૂર હતી. જે માણસ માઇક સામે ઊભા રહેવાથી ડરતો હતો, તેને મોટી મોટી કંપનીઓ મોટિવેશનલ સ્પીકર તરીકે બોલાવવા લાગી.
આખું જીવન બદલાઈ ગયું.
હા, એકસો એંશી ડિગ્રી પર ફરી ગયો.
ગગનભાઈના વિશ્લેષણ પરથી જોવું જઈએ તો રાઘવની સફળતાનું કારણ તેની પ્રામાણિકતા હતી. લોકો તેની ચમકદાર સફળતા સાથે નહીં, પણ તેના સંઘર્ષ અને તેની નબળાઈઓ સાથે જોડાયા.
બરાબર.
એણે કંઈ છુપાવ્યું નહીં.
કશું જ નહીં.
તેણે પોતાની નિષ્ફળતાઓને દુનિયા સામે મૂકી. તેની વાર્તા આશાનું પ્રતીક બની, કારણ કે તે વાસ્તવિક હતી. તે કોઈ રાતોરાત કરોડપતિ બનવાની વાર્તા નહોતી, પણ સતત પ્રયત્નો દ્વારા થયેલા પુનર્જન્મની ગાથા હતી.
બિલકુલ. રાઘવની જેમ બીજાને પ્રેરણા આપતી આવી વાર્તાઓ જો કોઈને પણ ગમતી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી કોઈ વાત ચૂકાઈ ન જાય.
હમ
હવે રાઘવ જે સંદેશ આપે છે તે ખરેખર વિચારવા જેવો છે. રાઘવ કહે છે, મારા જીવનનો સૌથી મોટો અકસ્માત એ નહોતો કે દુનિયાએ મને મૃત જાહેર કર્યો.
તો શું હતો?
સૌથી મોટો અકસ્માત એ હતો કે હું જીવતો હોવા છતાં જીવી રહ્યો નહોતો.
આ એક ખૂબ જ ઊંડી વાત છે. આપણે બધા આપણા જીવનમાં ક્યારેક ને ક્યારેક આ અનુભવ કરતા હોઈએ છીએ, જ્યાં આપણે ફક્ત અસ્તિત્વ ટકાવી રાખીએ છીએ, જીવતા નથી.
તે ઉમેરે છે, Believe You Can એ ફક્ત એક વાક્ય નથી, એક સ્વિચ છે.
એકવાર એક ક્લિક થાય પછી જીવન બદલાઈ જાય છે.
અને આ વાર્તાનો સાર એ છે કે આપણે જીવન બદલવા માટે કોઈ મોટા આઘાતની કે
કોઈ અકસ્માતની રાહ જોવાની જરૂર નથી.
ખરું?
રાઘવની વાર્તા આપણને સક્રિય રીતે આત્મમંથન કરવા માટે પ્રોત્સાહિત કરે છે. આપણે બધા આપણી જાતને એ જ સવાલ પૂછી શકીએ છીએ જે રાઘવે તે રાત્રે અરીસામાં જોઈને પૂછ્યો હતો.
કે જો કાલે મારો છેલ્લો દિવસ હોય તો શું મેં જે જીવન જીવ્યું તેના પર મને ગર્વ થશે?
બરાબર.
બિલકુલ સાચું.
કારણ કે જીવન બદલવાની સ્વિચ કોઈ બહારની ઘટનામાં નહીં, પણ આપણા બધાની અંદર જ છે. આપણે બસ તેને શોધીને ચાલુ કરવાની છે.
હમ.
રાઘવને પોતાનું જીવન બદલવા માટે પોતાની જ મરણની જાહેરાત વાંચવી પડી. સવાલ એ છે કે આપણે શેની રાહ જોઈ રહ્યા છીએ?
ખરું.
આ અદ્ભુત અને પ્રેરણાદાયક વિષય પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાનો આધાર પૂરો પાડવા બદલ, ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.